જય ગણપતિ બાપ્પા, જય આજ્ઞા મહારાજ, જય હરસિદ્ધ માતા, જય ગજાનન ગણપતિ મહારાજ, જય સિદ્ધિ વિનાયક દેવ. હેલો મિત્રો, આજે અમે જવાના છીએ ગામ. વાગી ગયા છે સવારના 5.
અહીંયા મારો ભાઈ ઇન કરીને અમે બધા ચા પીવા બેસી ગયા. બધા થેલા ભરાઈ ગયા છે અને અમે બધા નીચે જવા તૈયાર થઈ ગયા છે. મારી મમ્મી મારા જોઈને હસે છે અને મારા પપ્પા મને બોલ બોલ કરે છે કે જલ્દી કરો, જલ્દી કરો. પછી અમે ચાર્જિંગ બાર્જિંગ મૂકીને બધા ગામ જવાના એટલા ઉત્સાહી કે ચાર્જિંગ ભૂલી ગઈને અમે બધા ગામ પણ જતા રહ્યા. પછી યાદ આવ્યું કે ચાર્જિંગ પણ મારા પપ્પાને રહી ગઈ. પછી અમે બધા ગાડીમાં થેલા મૂકીને બધા સેટ થઈ ગયા. પછી મારા પપ્પાએ ગાડી ચાલુ કરી. અહીંયા હું મસ્તી કરતી કરતી ઉતરતી, મારો ભાઈ ચપ્પલના ખોખા લઈને નીચે જતો ભાગતો ભાગતો, વચ્ચે એકવાર પડી ગયેલો. અને અહીંયા મારી મમ્મી ચાર થેલી લઈને બાહુબલીની જેમ કૂદાકૂદ કરતી નીચે ઉતરી ગઈ. અહીંયા મારો ભાઈ છેલ્લી સીટ પર બેસી ગયો અને વચ્ચે કે કે મને નહીં ગમતું તે પછી મેં જતી રહી. મેં મસ્ત ઊંઘેલી. અહીંયા મારા પપ્પા હાય કરતા સામેવાળી બિલ્ડિંગમાં આંટી અમને જોતા જોતા હસતા હસતા ઘરે જતા રહ્યા. અહીંયા પછી અમે બધા ગાડીમાં સેટ થઈને મારા પપ્પાએ ગાડીનો સેલ મારીને અમને બધાને બધાને ફટાફટ ડિંડોલી રવાના કરી દીધા. અહીંયા અમારે કેમેરામેન એના બહાર જ રહી ગઈ. પછી યાદ આવ્યું કે એને પણ બેસવાનું છે. પછી ગાડી ઊભી રાખીને એને અંદર મૂકી અમે રવાના થયા ડિંડોલી જવા. ડિંડોલી મારા કાકાને લઈ જવાના હતા ગામ, તેથી અમે બધા ડિંડોલી ગયા, એમને લીધા. અહીંયા હું નાટક કરીને મારા પપ્પાને હેરાન કરતા. પછી અમે અમારા કાકાને બેસાડ્યા, એમની સાથે વાતો કરી કરીને અડધા રસ્તા સુધી તો મસ્તી કરી. પછી ગાડીમાં ભજન વગાડ્યા, ગીત વગાડીને અવાજ શાંતિથી શાંતિ શાંતિ અમે બધા આગળ ગયા. અહીંયા મારા પપ્પાએ માવો ખાઈ લીધો હતો એટલે તેથી તે બોલ્યા કશું નહીં. અહીંયા મારો ભાઈ ગાડીને હેરાન કરતા. પછી મારા પપ્પાએ ગાડીમાં ડીઝલ પુરાવ્યું. પછી કારણ કે અમારે ગામ જવાનું એટલે બહુ વધારે જોઈએ, એટલે અમે ડીઝલ પુરાવીને અહીંયા હું હેરાન કરતા કેમેરામેનને. પછી શ્યામલો આગળ પાછળ આગળ પાછળ કરીને પાછળની સીટમાં બેસી ગયો. અહીંયા હું છેલ્લી સીટમાં હતી. અહીંયા મારા પપ્પા હાય કરીને બેસી ગયા અને ગાડીનો સેલ મારીને જતા રહ્યા, પણ ભૂલી જ ગયા કે કેમેરામેનને પણ લેવાની બાકી છે. એટલે અડધા રસ્તે ફોન કરીને યાદ કર્યો કે કેમેરામેનને લેવાની, એટલે પછી અમે ઊભા રહ્યા. પછી અહીંયા અમે નવા એક્સપ્રેસ પર હતા, તેથી અમને ખૂબ મજા આવી. ખૂબ સરળથી અમે પહોંચી ગયા. અહીંયા ટોલ ટેક્સ ભર્યો. પછી અમે બધા ગાડીમાં ઢીંચક ઢીંચક ઢીંચકવાળા ગીતો વગાડતા વગાડતા આગળ વધી ગયા. અહીંયા ટોલ પ્લાઝા, અહીંયા શ્યામ ખાવા બેસી ગયો. શ્યામે પહેલાં ફાફડા મંગાવ્યા હતા, પછી મારા પપ્પાને કે પપ્પા, મારે સમોસા પણ ખાવા છે, એમ કરીને એની સમોસા મંગાવ્યા, ફાફડા મંગાવ્યા, બધું જ ભરપેટ ખાધું. અહીંયા મારી મમ્મી તો જે આપે એ લાવો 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 એમ કરીને બધું જ ફિનિશ કરી નાખ્યું. અહીંયા હું અને મારા મમ્મી પપ્પા બધા ભેગા થઈને નાસ્તો વાસ્તો કરીને પછી અમે પાછો સેલ મારીને ગામ જવા રવાના થયા. અહીંયા થોડુંક જ દૂર હતું ગામ, એમ બતાવતા બતાવતા કેટલી વાર થઈ ગામ પહોંચતા એમ. પછી અહીંયા મારા પપ્પાએ માવો ખાધો એટલે કશું બોલ્યા વગર હાય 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 કરે ને અહીંયા મારા કાકા પણ હાય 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 કરે, માવો ખાધો હતો. અહીંયા મારા મમ્મી તડકો આવતો એટલે ઓઢણી બોઢણી નાખીને આરામ કરતી. અહીંયા જો હું છેલ્લી સીટ ઉપર આરામ કરતી કરતી ફૂલ મજા કરતી હતી, કોઈને પાછળ આવવા દેતી નહીં હતી, કારણ કે છેલ્લી સીટ પર હું એકલી ઊંઘેલી હતી. પછી અમે નવા એક્સપ્રેસ હાઈવે પર કલાક પસાર કર ગાડીમાં બેસીને અમે બધા બોરિંગ થઈ ગયા હતા. પછી અમે મસ્ત ગીતો વગાડીને એન્જોય કરતાં કરતાં આગળ વધ્યા. અહીંયા મારા કાકાની સાથે હું વાતો કરીને ઘરે શું હાલત છે, કેવી રીતે છે, એ બધું પૂછીને મારા કાકાના છોકરાઓની સાથે વાત કરીને ખૂબ મજા કરી. પછી અહીંયા મારા પપ્પાએ માવો ખાધેલો હતો, તેથી કે એમને બતાવ્યા નહીં. પછી અમે ખૂબ બાજુનો વ્યૂ એન્જોય કરતાં કરતાં આગળ વધ્યા. પછી અહીંયા વચ્ચે એક ટ્રક આવશે, જોજો, એ ટ્રકને અમે ધન ધના ધન ધન પાછળ મૂકી દીધું ને ગાયે ઘા અમે આગળ વધી ગયા. અહીંયા અમે સુરત અને અમદાવાદ સિટીનું કમ્પેરિઝન કરતા મારો ભાઈ ને મારી મમ્મી સુરતમાં હતા ને હું અમદાવાદમાં હતી, એમ કે સુરત સારું કે અમદાવાદ સારું, એમ મસ્તી કરતાં કરતાં અમે આગળ વધ્યા. અહીંયા અમદાવાદની બિલ્ડિંગો જોવાલાયક હતી, પણ અમદાવાદ એ અમદાવાદ છે ને સુરતની મજા એ સુરત છે, એટલે એમ કરી કરીને અમે આગળ વધ્યા. અહીંયા મારા પપ્પા અમને બોલતા કે સુરતને અમદાવાદ મૂકો અને ઊંઝા જવાનું છે, ઊંઝા જવાની વાતો કરો, એમ કરીને અમે બધા આગળ ગયા. ખૂબ મજા આવી. અહીંયા અમે બધાને પાછળ મૂકીને દે ધનાધન દે આગળ વધતા વધતા અમે બિલ્ડિંગો નિહાળતા આગળ વધી ગયા. અહીંયા મારા પપ્પાએ સ્ટોપ લીધો હતો, એમને ચા પીવાની ઈચ્છા થઈ એટલે અમે ચા પીવા ઊભા રહી ગયા. અહીંયા મારો ભાઈ પડીકા લઈને ઊભો હતો. અહીંયા હું પાછળ બેસીને નાટક કરતી, મારે આ નહીં ખાવું, પેલું ખાવું, એમ કરી કરીને એમને હેરાન કરીને અમે બધા ગાડીમાં બેસી ગયા. અહીંયા મારા પપ્પાએ સેલ મારીને અમને બધાને ગંગાપુર મૂકવાના હતા, તેથી ખૂબ ઉતાવળથી ગાડી ચલાવી. અહીંયા તમે રસ્તા જોઈ જોઈ જોઈને કંટાળી ગયા હશો, તેથી હું એટલું જ કહેવા માગું છું કે અમારો બીજો વ્લોગ જરૂરથી જોજો, એમાં તમને ખૂબ મજા આવશે, કારણ કે ત્યાં અમે ઊંઝા ઉમિયા માતાના મંદિરે દર્શન કર્યા હતા અને ત્યાંની પ્રસાદી લીધી હતી. પછી અમે અમારા ગંગાપુર ગામમાં ગયા હતા, તેથી અમને ખૂબ આનંદ થયો હતો. એ વ્લોગ જરૂરથી જોજો, એમાં ખૂબ મજા આવશે. એ મારો બીજો વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so for watching. મારી કંઈ થોડી ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો, કારણ કે આ મારો પ્રથમ વ્લોગ હતો. મારા વ્લોગનો અંત કરું છું. Thank you so for watching અને જય માતાજી. હવે મળીએ નવા વ્લોગ.